નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નકલી પર પડદો નાખનાર પર્દાફાશ. અમદાવાદમાં નકલી હોસ્પિટલના પુરાવા નાશ કરવા સીલ કરેલા મકાનમાં ઘૂસનાર સહિત સાતની ધરપકડ. અમદાવાદમાં બાવળા તાલુકામાં કેરળા જીઆઈડીસી પોલીસ મથકથી હદમાંથી ઝડપાયેલી નકલી હોસ્પિટલ કેસમાં વધુ સાત આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જેમાં નકલી લેબોરેટરીના સંચાલક પણ સામેલ છે. પકડાયેલા આરોપીને પોલીસથી બચવા હોસ્પિટલને સીલ હોવા છતાં કેટલાક પુરાવો અને સીસીટીવી ફૂટેજ છેડછાડ કરવા હોસ્પિટલમાં ઘૂસ્યા હતા. અમદાવાદમાં ગ્રામ્યની કેરલા જીઆઈડીસી હોસ્પિટલમાં સંકજા આવેલા આ સંતાયેલા આરોપીને નકલી હોસ્પિટલની સાથે નકલી લેબોરેટરી પણ ચલાવતા હોવાનો ઘટસ્ફોટ પોલીસે તપાસ કર્યો છે. જી હા મિત્રો, જિલ્લામાં આરોગ્ય જિલ્લા દ્વારા સીલ કરાયેલા અન્ય હોસ્પિટલમાં પુરાવા નાશ કરવા ઈરાદે પાછલા બારણે હોસ્પિટલમાં ઘૂસી સીસીટીવીનું એનવીઆર રેકોર્ડ તથા કેટલાક દર્દીઓને લેબ રિપોર્ટ આ પોલીસે આરોપી દ્વારા ગુમ કરી દેવામાં આવ્યા હતા. સાત આરોપી કેરળા જીઆઈડીસીમાં પોલીસે ઝડપી પાડ્યા છે. નકલી અન્ય હોસ્પિટલ બોગસ પૂજા પેથોલોજી લેબ ચલાવનાર સહિત સાત આરોપીને કેરળા જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીને સ્મિત રામી, જય ચાવડા, દિનેશ મકવાણા, વિશાલ પરમાર, તરુણ ગોહિલ, રાજીવ ઉર્ફ ભૂદેવ શર્મા, કિશન ઠાકોરનો પણ સમાવેશ થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.